રાજ્યભરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન ઝઘડિયાના તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન, સિનિયર પ્રિન્સિપલ સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કુમારી એચ એસ પટેલ તથા ઝઘડિયાના જ્યુડિશિયલ એલ મેજિસ્ટ્રેટ જેટી પટેલના પ્રયાસથી કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકા કોર્ટમાં આયોજન થયેલ લોક અદાલતને કુમારી એચ એસ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન એચ એસ પટેલે સૌને લોક અદાલતની શુભેચ્છાઓ પાઠવી હતી અને સૌનો સાથ સહકાર મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. કુમારી એચ એસ પટેલને અને જેટી પટેલની કોર્ટમાં મળી કુલ સાતસો આઠ રેગ્યુલર કેસ મૂકવામાં આવ્યા, જેમાં તમામ સાતસો આઠ કેસોને સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો, જ્યારે પ્રી લિટિગેશનના અગિયારસો બે કેસમાં ઓગણએંસી કેસનો નિકાલ કરવામાં આવ્યો. આ કેસોમાં બાસઠ લાખ ચોવીસ હજાર પાંચસો પાંચની money recovery, Electricity Negotiable Act વગેરેના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો.